ગુજરાતમાં તમામ 52,000 બૂથ પર મજબૂત સંગઠનનું નિર્માણ થાય તે માટે આજથી આમ આદમી પાર્ટી મિશન વિસ્તાર કાર્યક્રમ શરૂ કરી રહી છે. આજ રોજ આ મિશન વિસ્તાર કાર્યક્રમનો પ્રારંભ કચ્છથી કરવામાં આવેલ છે. ભુજ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવેલ હતી, જેમાં આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી, નેશનલ જોઈન્ટ સેક્રેટરી ગોપાલભાઈ સોરઠિયા, કાર્યકારી પ્રમુખ કૈલાસદાનભાઈ ગઢવી સહિતના પ્રદેશ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈને આગામી જે ચૂંટણીઓ આવી રહી છે, જેના ભાગરૂપે આજથી અમે 33એ 33 જિલ્લાઓ અને 8 મહાનગરપાલિકાઓમાં મિશન વિસ્તાર અંતર્ગત 52 52,000 બૂથ ઉપર સંગઠન મજબૂત બને એ માટે નીકળ્યા છીએ. અમારા માનનીય રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ, અમારા માનનીય પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયાજી, કૈલાસદાનજી અને તમામ હોદ્દેદારોની ઉપસ્થિતિમાં આજે કચ્છથી અમે શરૂઆત કરી છે. કચ્છડો બારે માસ એ અંતર્ગત આજે અમે સંગઠન મિશન વિસ્તારમાં આજે કચ્છથી શરૂ થશે અને એ ત્રણ તબક્કાઓમાં તમામે તમામ જિલ્લાઓમાં અમારા પદાધિકારીઓ છે, હોદ્દેદારો છે, આગામી ચૂંટણીઓ છે, ચૂંટણીઓને લઈને રિવ્યુ થશે, કામગીરીના રિવ્યુ કરીશું અને સાથે સાથે જરૂરી ફેરફારો કરી અને મજબૂત સંગઠન વધારે વધારે બને. કેટલાક લોકોને જોઈનિંગના કાર્યક્રમો પણ વિવિધ રીતે મહિના દરમિયાન કરવામાં આવશે. બીજું કે જ્યારે કચ્છમાં આવીએ છીએ ત્યારે હંમેશા પીડા એ થાય છે કે કચ્છ ખનિજથી ભરપૂર કચ્છ છે. કચ્છમાં સૌથી મોટો જિલ્લો કચ્છ વિસ્તારની દૃષ્ટિએ, ગૌચરની દૃષ્ટિએ, પરંતુ અહીંયા ભાજપના મળતિયાઓ કેટલાક અધિકારીઓ ઉપર દબાણ કરી અને કેટલાક મળતિયાઓએ કચ્છને લૂંટવાનું જે કામ કર્યું છે એ બહુ જ ચિંતાજનક છે. આજે કેટલાક આંકડા અમે તપાસી રહ્યા હતા. ગૌચર સૌથી વધુ કચ્છમાં છે અને સૌથી વધુ કચ્છમાં ગૌચર ઉદ્યોગપતિઓ અથવા તો ઉદ્યોગપતિઓના મળતિયાઓ તો વિવિધ કંપનીઓને ફાળવવામાં આવે છે. સામાન્ય રીતે ગૌચર ફાળવી નથી શકાતું, પરંતુ ભાજપના મળતિયા વર્ષોથી, કારણ કે એમની જ સત્તા આવવાની છે ખબર છે, એવા વહેમમાં 30 વર્ષથી લૂંટવાનું ચાલુ રાખ્યું છે. અધિકારીઓને ધમકાવે એટલે અધિકારીઓ ગૌચરની જમીન ખરાબાની બતાવી અને જમીન આપી દે છે. વિધાનસભાના આંકડા પ્રમાણે 5 કરોડ ચોરસ મીટર જમીન ગૌચરની એ કોઈના કોઈ રીતે ઉદ્યોગપતિ અથવા તો મળતિયાઓને અથવા કંપનીઓને ગૌચરની આપવામાં આવી છે, જેમાં 1 કરોડ અને 98 લાખ ચોરસ મીટર માત્ર ને માત્ર કચ્છવાસીઓની ગૌચરની જમીનો પધરાવી દેવામાં આવી છે. અને તમે જોતા હશો, હમણાં જ કાટડા ગામમાં ગૌચરની જમીનને લઈને વિવાદ, હાઈકોર્ટે કહેવું પડ્યું કે ભાઈ, ઉદ્યોગપતિની દલાલી કરવાની જરૂર નથી.
એવી તો કેટલી જમીનો છે. કેટલીક જગ્યાએ જે આંકડા સામે આવી રહ્યા છે જેમાં પવનચક્કીઓ નાખી દીધી, ગામમાં 4-4 એકર, 1000 એકર જમીન બતાવે છે ગૌચરની, ત્યાં ગૌચર છે જ નહીં. એટલે બહુ જ મોટું, સૌથી મોટું કૌભાંડ ગૌચરનું. બીજું, કચ્છમાં ખનીજ ચોરી, બેફામ ખનીજ ચોરી થઈ રહી છે. મળતિયાઓ અને એના ભાજપના આગેવાનો જે મિલીભગતથી ખનીજ ચોરી કરી રહ્યા છે. અને ત્રીજું, મીઠાનું કૌભાંડ પણ કચ્છમાં હવે ફૂલ્યું ફાલ્યું છે. આપને આશ્ચર્ય થશે કે અગરિયાઓ માટે 5 કે 10 એકર જમીન આપવાની સરકાર પાસે છે નહીં જમીન. અગરિયાઓની લીઝો રિન્યુ નથી કરતા. જેનો જે ખેડૂત હોય અથવા તો માછીમારો હોય અથવા તો અગરિયા હોય, એમનું જીવન ધોરણ જ એના ઉપર ટકે છે. એમના માટે સરકાર પાસે જમીન નથી. પરંતુ કેટલાક ઉદ્યોગપતિઓને, કેટલાક ભાજપના નેતાઓના મળતિયાઓને 50-50 એકર, 1000 એકર જમીન મીઠાની આપી દીધી છે. અને આ સૌથી મોટું કૌભાંડ છે. આમ આદમી પાર્ટી આ કૌભાંડના તળિયા સુધી જશે અને બેનકાબ કરવાના છીએ. તમને આશ્ચર્ય થશે કે એક ટન દીઠ 500 રૂપિયાનો નેટ પ્રોફિટ અત્યારે મીઠામાં બોલાવાઈ રહ્યો છે. તેવા લાખો ટન માલ એ રોજનું નીકળી રહ્યું છે, તો એ રૂપિયા જાય છે ક્યાં? તો આ એક સૌથી મોટું કૌભાંડ છે. મારે પત્રકાર મિત્રોને પણ વિનંતી છે કે આ કૌભાંડને ઉજાગર કરો અને કચ્છને બચાવો. કચ્છમાં એક પ્રકારના ઉદ્યોગપતિઓ, એના મળતિયાઓ, બિલ્ડરો અને પોલિટિકલ લોબીએ અધિકારીઓ સાથે મળીને કબજો કરી લીધો છે. ગરીબ પ્રજા લૂંટાઈ રહી છે, મધ્યમ વર્ગ લૂંટાઈ રહ્યો છે. એટલે આ તમામ મુદ્દે પણ આમ આદમી પાર્ટી આગામી સમયમાં પણ કાર્યક્રમો પણ આપવાની છે.